પ્રયાગરાજમાં મહાકુંભમાં સ્નાન કરવા માટે ભક્તોની લાંબી કતાર છે. આ લોકોમાંથી મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચી રહ્યા છે અને ભગવાન રામના દર્શન પણ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં અયોધ્યામાં ભારે ભીડ જોવા મળી રહી છે. આ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહામંત્રી ચંપતરાય ભક્તોને મોડેથી આવવા અપીલ કરી છે. પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ભક્તોની ભીડ ઉમટી રહી છે, તો આ દરમિયાન અયોધ્યામાં ભગવાનના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતાર છે. છેલ્લા કેટલાક દિવસોમાં એટલા બધા ભક્તો આવી રહ્યા છે કે શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહામંત્રી ચંપતરાય ભક્તોને પંદર વીસ દિવસ પછી આવવા અપીલ કરી રહ્યા છે. ચંપતરાય એક પત્ર બહાર પાડીને કહ્યું કે પ્રયાગરાજમાં મૌની અમાવસ્યાના દિવસે મુખ્ય સ્નાન ઓગણત્રીસ જાન્યુઆરીએ યોજાશે. આ શુભ દિવસે પ્રયાગરાજમાં લગભગ દસ કરોડ શ્રદ્ધાળુઓ પવિત્ર સ્નાન કરશે એવો અંદાજ છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજથી અયોધ્યા ટ્રેન અને રોડ માર્ગે પણ મુસાફરી કરી રહ્યા છે. વધુમાં રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવે વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ દિવસમાં અયોધ્યા આવતા ભક્તોની સંખ્યામાં અણધાર્યો વધારો થયો છે. અયોધ્યાની વસ્તી અને કદને ધ્યાનમાં લેતા એક જ દિવસમાં આટલી મોટી સંખ્યામાં ભક્તોને ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરાવવાનું મુશ્કેલ બની રહ્યું છે. લોકોને અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. પરિણામે કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે વ્યવસ્થામાં જરૂરી ગોઠવણો પણ કરવામાં આવી રહી છે. તો ભક્તોને લાંબા અંતર સુધી ચાલીને જવું પણ પડે છે.